સમગ્ર Ahmedabad ગ્રામ્ય જિલ્લાના ટોટલ 83 ક્લસ્ટર સેન્ટરો ઉપર સિવિલ ડિફેન્સ અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં Ahmedabad ગ્રામ્ય જિલ્લાના દરેક તાલુકાના દરેક ગામોથી ઓછામાં ઓછા 10 વ્યક્તિઓને આ સિવિલ ડિફેન્સની તમામ વિભાગો તરફથી માન્ય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અંતર્ગત આ તાલીમ આપવામાં આવી રહેલ છે. આ તાલીમની અંદર ખાસ કરીને યુદ્ધ જેવી પરિસ્થિતિ અથવા કોઈપણ પ્રકારની ઇમરજન્સી વખતે શું કાર્યવાહી કરવી અને કેવી રીતે બચાવ કાર્ય કરવું પોતાના માટે અને અન્ય માટે, તેની સમજ આપવામાં આવે છે. આ તાલીમની અંદર અનુભવ તરીકે ફાયર વિભાગ, મેડિકલ વિભાગ, પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, આરએનબી વિભાગ અને અન્ય તમામ વિભાગો જે સરકારશ્રીના છે તેમના દરેક એક એક પ્રતિનિધિ દ્વારા દરેક વ્યક્તિઓને પોતાના વિષય અંતર્ગત, ખાસ કરીને જેમાં ફાયરના બનાવ વખતે શું કરવું, ફર્સ્ટ એડ મેડિકલ શું છે, સિવિલ ડિફેન્સના પ્રતિનિધિ દ્વારા સામાન્ય બચાવની તકનીકો તેમજ social media, law and order, traffic તેમજ સરકારશ્રીના અલગ અલગ જાહેરનામા, વખતો વખતની સૂચનાઓનું પાલન કરવા અંગે જરૂરી સમજ કરવામાં આવી રહેલ છે.
સાહેબ, જે તાલીમ આપવામાં આવી એના વિશે આપ શું કહેશો?
આજરોજ Ahmedabad સમગ્ર જિલ્લા ખાતે લગભગ 83 જેટલા લોકેશન અને વિરમગામ ડિવિઝનના 21 જેટલા લોકેશન ઉપર ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ માહોલ થયેલો છે, સર્જાયો છે, તેના વિશે જાગૃતતા ફેલાવવા માટે આવી પરિસ્થિતિની અંદર શું કરવું, શું ન કરવું તે વિશે, આ ઉપરાંત જેટલે સરકારના જાહેરનામાઓ છે, સરકારની માર્ગદર્શિકા છે અને જિલ્લાના સમગ્ર વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા જેટલી માહિતી સમગ્ર ગ્રામજનો સુધી પહોંચે, એટલે જેથી કરીને પેનિક ન ફેલાય અને સાચી માહિતી શું છે તેની જાણકારી લોકો સુધી પહોંચે તે હેતુથી આજે સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા આ તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. આ તાલીમની અંદર લગભગ સમગ્ર વિસ્તારના તમામ સમાજના આગેવાનો, સમાજના અગ્રણીઓ અને જિલ્લાના વિવિધ વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા આ તાલીમ આપવામાં આવેલી છે. આ ઉપરાંત આવનારા સમયમાં પણ આવી તાલીમોનું આયોજન કરવામાં આવશે અને વિરમગામ શહેરની અથવા તો વિરમગામ ડિવિઝનની તમામ જનતાને એક કેટલી અપીલ છે કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર ખોટા મેસેજો, જે અફવાઓ ફેલાય છે તેમનો વધારે પ્રસાર પ્રચાર ના કરવો. આ ઉપરાંત સરકારના જાહેરનામા છે, અત્યારે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે સરકારશ્રી દ્વારા કે ડ્રોન અને ફટાકડા ઉપર પ્રતિબંધ છે, તો સરકારના જાહેરનામાનું પાલન કરવું અને સરકારને તમામ સહકાર આપવો આવી પરિસ્થિતિની અંદર, એ જ આપણો સાચો નાગરિક ધર્મ છે. આથી તમામ નાગરિકો સહકાર આપે તેવી અપીલ સાથે જય હિન્દ, જય ભારત.
આજે આપણે એક ખાસ પર્પઝથી ભેગા થયા છીએ. અમથા નોર્મલી વિલેજ વિઝિટ હોય કે બીજા કોઈ કાર્યક્રમો હોય ત્યારે આપણે ભેગા થતા હોઈએ છીએ, પણ હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે એને અનુસંધાને સૈનિકો તો એમનું કામ કરે છે, બાકીના બધા ડિપાર્ટમેન્ટ, સરકારો બધું એમનું કામ કરે છે, પણ એક નાગરિક તરીકે આપણી શું ફરજ છે અથવા આપણી શું જવાબદારીઓ છે એના માટે તમને અવગત કરાવવાના છે એવું સરકારશ્રીનો આદેશ છે. એટલે બધી એજન્સીઓ આજે ભેગી થઈ છે. કોઈ પણ એવી ક્રિટિકલ પોઝિશન થાય, હમણાં તમે જોયું હશે છેલ્લા 3-4 દિવસથી ચાલી રહ્યું છે, ડ્રોન હુમલાઓ થાય છે, તોપથી થાય છે, વિમાનોથી થાય છે, તો
શવાસન કહીએ આપણે, બરાબર? એ રીતના કોઈ બી જે દર્દી હોય એને ઊંઘાડી દેવાનું હોય. શ્વાસ લેવામાં જો અડચણ જેવું એવું લાગતું હોય તો માથું નીચું કરી જો થ્રસ્ટનો રસ્તો ખુલ્લો રાખવો. યસ, જે થ્રોટ છે જેનો આપણે શ્વાસ નળી કહીએ.
કરી દેવાના, પછી એને કંઈ થશે નહીં. આટલું કરવાનું, ધ્યાન એટલું રાખવાનું.
કે સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરવો નહીં. એનાથી આડકતરી રીતે આપણે દુશ્મનોની સીધે સીધે આપણે મદદ કરીએ છીએ કે ભાઈ અમારી આર્મી જામનગરથી આ જગ્યાએ મૂવ થઈ રહી છે, અથવા તો ભુજમાંથી કે કચ્છમાંથી કે વડોદરાથી, વડોદરામાં કંઈ છે ને તો વડોદરાની આર્મીને આપણે ક્યાંક શિફ્ટ કરી હોય તો એના વિડીયો તમે મૂકી દો એટલે સીધે સીધી દુશ્મન છે એલર્ટ થઈ જાય અને એનું જે સ્ટ્રેન્થ હોય વધારવાની એ પણ ટ્રાય કરે એ જે વિસ્તાર હોય એ બાજુ. તો ખાસ કરીને યંગ જનરેશન જે મોબાઈલો રીલો બનાવો છે ને સોશિયલ મીડિયાનો ખાસ ઉપયોગ કરો છે, બધા તમારા ગ્રુપમાં તમારા મિત્રો સર્કલને બધાને કહી દેવાનું કે ક્યારેય આર્મીની કોઈ પણ મુવમેન્ટ હોય, ગઈકાલે જ આપણે એરફોર્સ અહીંથી આમ નીકળી તો ક્યાંથી ક્યાં જાય છે, શું છે, શા માટે આપણે મૂકવું જોઈએ? અને એ નહીં કરીને પણ તમે દેશ સેવા જ કરો છો. એવું જરૂરી નથી કે બોર્ડર ઉપર લડતા દરેક જવાન છે એ જ પેલું કરે છે, એ તો એમનું ફરજ નિભાવે જ છે.
તો આમ પમ્પિંગ કરવાનું, જેટલી તાકાત હોય ને એટલું પમ્પિંગ કરવાનું. એટલે શ્વાસ અહીંયા જગ્યા ફિક્સ રાખવાની,
જગ્યા ફિક્સ હોવી જોઈએ.
છાતી ઉપર, એક્ઝેક્ટ છાતી ઉપર.
છાતી પર એક્ઝેક્ટ અહીંયા.
વચ્ચે સેન્ટરનો ભાગ આવે ને ત્યાં તમારે ગાદીનો ભાગ આવવો જોઈએ.
આ ભાગ છે ને એનાથી આપણે પ્રેસ કરવાનો આવે. આ રહ્યો ને, આ હથેળી ત્યાં સ્ટ્રેટ રાખવાના હાથ અને પમ્પિંગ કરવાનું, એટલે છે ને પેશન્ટનો શ્વાસ ખુલી જાય.
આ ભાગ છે ને ત્યાં આવવો જોઈએ.
શ્વાસ ચાલુ થશે.
બંધ થઈ ગયો ને તો ખુલી જાય. 2 સેકન્ડની અંદર 30 વાર આપવાનું, 2 વાર શ્વાસથી આપવાનું આપણે.
ઓકે, માઉથ ટુ માઉથ બી આપવાનું આવે છે તો.
2 સેકન્ડની અંદર તમારે કારણ કે
30 આપવાના, 30 પમ્પિંગ કરવાના.
ઘણી વખત જે સીપીઆર આપવા વાળો માણસ છે ને એ પણ થાકી જતો હોય.
થાકી જશે.
આમાં આ એટલી પ્રોસેસ
એટલે આમાં બે જણ તો હોવા જોઈએ.
પણ બે જણા હોય ને તો કન્ટિન્યુ તમે આપી શકો. 2 સેકન્ડની અંદર 30 તમારે અને બે વખત મોઢાથી તમારા મોઢાથી
30 વખત પમ્પિંગ માઉથ ટુ
શ્વાસ આપવાનો બે વાર.
સામેવાળી વ્યક્તિ જે છે એને તમારો શ્વાસ આપવાનો, તમારા મોઢામાંથી જેટલો બની શકે તમે ફેંકી શકો એટલો શ્વાસ. હવા અંદર
પમ્પિંગ ના ચાલુ થાય કન્ટિન્યુટી 100 વાર તો આપવાના જ.
બ્રેથિંગની અવસ્થાની અંદર જો કદાચ.
પણ છે, છતાં પણ આપ આટલી સંખ્યામાં આપણી અમારી વચ્ચે ઉપસ્થિત છો ત્યારે આપનો પણ ખૂબ ખૂબ આભાર અને આપનું આ કાર્ય વ્યર્થ નહીં જાય એટલી હું 100% આપને ખાતરી આપું છું. Thank you.
Responder પગ ઉપાડશે તો જ આનો પગ ઊંચો થશે. ધીમે ધીમે કરીને આપણે આગળ એને લઈ જવાનો છે, બરાબર? આ રીતે એ રહ્યો.
આ ભાઈના બે હાથ આપણે આમ લઈ લેવાના છે. એ ભાઈને કહી દે, વાગ્યું છે એટલે સારી અવસ્થામાં જ હશે, એટલે એના હાથ અહીંયા લોક કરી નાખવાના. લોક કર્યા પછી એના આપણા પગ ઉચકી લે આમ. આપણે આ પિકઅપ બેગ થઈ ગઈ, સ્કૂલમાં લઈ જઈએ છીએ, પછી જ્યાં આપણે લઈ જવું ત્યાં આપણે એને લઈ જવાનું છે. હા, ઓકે. આ.
આવશે કે ધબકારા ચાલુ છે કે બંધ છે.
હવે છે ને
પછી એક બીજી જગ્યા છે કાનની એક્ઝેક્ટ નીચે, અહીંયા આપણે રાખશું એટલે ખ્યાલ આવશે એ વ્યક્તિના ધબકારા ચાલુ કે બંધ થઈ ગયા. તો આપણે સીપીઆર કઈ રીતના આપશું? આ પોઝિશનમાં આપણે બેસી જશું, આ પોઝિશનમાં આવશું અને જે બે નિપ્પલની વચ્ચેનો ભાગ સેન્ટર
સૌથી પહેલા હાજર જે લોકો છે ને એ પોતાને પોતાને ફીલ કરો. અહીંયા જુઓ, આ જે પાંસળી ને પેટનો જે આ મધ્ય ભાગ આવે છે એ તમે જુઓ.
પોઝિશન પહેલી આપણી આ પોઈન્ટ ઉપર અને મધ્ય ભાગ જે બે નિપ્પલની મધ્યનો ભાગ આવે એ આ પોઝિશનમાં રાખશું અને આ રાખશું અને પ્રેશર આપણે 30 વખત આપશું. આપણે 30 વખત પ્રેશર આપ્યા પછી માઉથ ટુ માઉથ, વચ્ચે એક રૂમાલ રાખી માઉથ ટુ માઉથ એને શ્વાસ દઈશું અને પછી ફરીથી રેગ્યુલર પછી ચાલુ કરશું. જ્યાં લગીન 108 દવાખાને ના પહોંચે ત્યાં રેગ્યુલર આ સિસ્ટમ ચાલુ રાખશું તો આપણે એનો જીવ બચાવી શકશું.